હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે farmer registration application દ્વારા કરીશું. તો આપણે પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીએ અને આપણે આપણી જાતે ઘરે બેઠા ફાર્મર રજીસ્ટ્રેશન કરશું. તો ફાર્મર રજીસ્ટ્રેશન આપણે આધાર કાર્ડમાં ઓટીપી એટલે કે મોબાઈલ નંબર લિંક હોય તો ઓટીપી, અથવા જો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર ના હોય તો ફેસ રીડિંગ એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરી લેવાની છે. હું તમને થોડી શીખવાડું છું એ પ્રમાણે. એટલે આપણા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ન હોય તો પણ તમારે ફાર્મર રજીસ્ટ્રેશન થઈ જશે, બરાબર છે? તો ચાલો મિત્રો, આપણે આજે ફાર્મર રજીસ્ટ્રેશન એપ્લિકેશન દ્વારા ફાર્મર રજીસ્ટ્રેશન કરીએ. તો સબ પ્લે સ્ટોરમાં જવાનું છે. જો આ પ્લે સ્ટોર છે, અહીંયા આપણે પ્લે સ્ટોરમાં જવાનું છે અને આપણે એપ્લિકેશન સર્ચ કરીશું. એપ્લિકેશનનું નામ છે ફાર્મર, જો ફાર્મર રજીસ્ટ્રેશન લખ્યું હોય. હવે આપણે આવું દેખાશે, જો આ રીતે. તો ફાર્મર રજીસ્ટ્રેશન એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરવાની છે. તો જો ફાર્મર રજીસ્ટ્રેશન ગુજરાત, આપણે ગુજરાતમાં રજીસ્ટ્રેશન કરીએ છીએ એટલે ફાર્મર રજીસ્ટ્રેશન ગુજરાત સિલેક્ટ કરવાનું છે, બરાબર? તમે જે રાજ્યમાં હોય તો તમામ રાજ્ય માટે એક એપ્લિકેશન અલગ અલગ બનાવવામાં આવી છે. તો આ પાછળ જો ફાર્મર રજીસ્ટ્રેશન ગુજરાત લખ્યું છે, તે આપણે ગુજરાતમાં છીએ તો ગુજરાતનું રજીસ્ટ્રેશન કરવા માટે ગુજરાતની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. તો અહીંયા ઇન્સ્ટોલ છે, ત્યાં ઇન્સ્ટોલ પર ક્લિક કરી લેવાની છે. તો ઇન્સ્ટોલ કરી લઉં છું, બરાબર? તો મિત્રો, ફાર્મર રજીસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ હાથમાં આધાર કાર્ડ હોવું જરૂરી છે. મોબાઈલ રાખવાનો છે, એટલે મોબાઈલ નંબર નાખશો એટલે મોબાઈલમાં પણ ઓટીપી આવશે. પછી 7 12નો એટલે કે સર્વે નંબર જરૂરી છે. પછી બેંકની ડિટેલ આપણે નાખવાની છે, પાન કાર્ડની ડિટેલ આપણે નાખવાની છે. જો આ પાન કાર્ડ અને બેંકની ડિટેલ જો તમારી પાસે હોય તોની વાત છે, બરાબર છે? ફરજિયાત નથી. તમારે આધાર કાર્ડ, મોબાઈલ અને સર્વે નંબર આ ફરજિયાત તમારી પાસે હોવું જોઈએ. તો આપણે એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે. હવે આપણે બીજી એપ્લિકેશન પણ ઇન્સ્ટોલ કરવાની છે, બરાબર? સાથે સાથે આપણે ઇન્સ્ટોલ કરી નાખીએ છીએ. તો સર્ચમાં કરીને અહીં ફરી વાર આપણે લખશું આધાર ફેસ રેડી, ફેસ આરડી. આ આપણી એપ્લિકેશન આપણા મોબાઈલમાં સાથે સાથે ઇન્સ્ટોલ કરી લેવાની છે, બરાબર? જો આપણા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર ન હોય તો આપણે આધાર કાર્ડની આ એપ્લિકેશન છે આધાર ફેસ આરડી, બરાબર? આપણે જો મારા મોબાઈલમાં ઇન્સ્ટોલ છે એટલે અનઇન્સ્ટોલ લખેલું આવે છે. તમારા મોબાઈલમાં જો નહીં હોય તો ઇન્સ્ટોલ કરી લેવાની છે તમારે, બરાબર? તો આ ઇન્સ્ટોલ કર્યા બાદ જો આ રીતે અહીંયા જુઓ તમે, આવું આપણે રેશન કાર્ડમાં જે રીતે કેવાયસી કર્યું, ફોટા આપણે મોબાઈલ, આપણે મોબાઈલનો કેમેરા આપણે સામે રાખતા એટલે કેવાયસી થઈ જતું. આ રીતે જો લીલી રિંગ ફરતી આવે અને લાલ રિંગ ન આવે, લીલી રિંગ થાય એટલે આપણું ફેસ રીડિંગ થઈ જાય, એટલે આપણે આધાર કાર્ડની ડિટેલ તમામ આપણને દેખાય આ રીતે. તો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. હવે આપણે બહાર આવી જવાનું છે અને મોબાઈલ સ્ક્રીન પર આપણે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી નાખી છે આપણે, બરાબર? હવે આ ફાર્મર રજિસ્ટ્રી એપ્લિકેશનને ખોલવાની છે, બરાબર? તો એની પર ડબલ ક્લિક કરી અને ખોલું છું. જો આ રીતે ખુલ્લી. હવે મિત્રો, જો આ રીતે આપણે ફાર્મર એટલે એગ્રી સ્ટાર્ટ, બરાબર? તો જો મિત્રો, અહીં સાઇન લખ્યું છે અને બાજુમાં સાઇન અપ છે, બરાબર? તો આપણે સૌપ્રથમ વાર ખોલી રહ્યા છીએ એપ્લિકેશન, તો આપણે સાઇન અપ છે ત્યાં ક્લિક કરવાની છે, બરાબર? તો જો મિત્રો, અહીંયા મોબાઈલ આપણે આધાર કાર્ડમાં આપણે મોબાઈલ નંબર નાખેલો હોય, એટલે આપણે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોય તો ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે અને તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના હોય તો ફેસ છે ત્યાં ક્લિક કરી અને આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે, બરાબર છે? તો હું તમને મિત્રો, આપણે જો ઓટીપી, તો આ ઓટીપી કર્યું, બરાબર? તો આધાર નંબર અહીંયા નાખી અને સબમિટ કરશો એટલે ઓટીપી આવશે, બરાબર? આ આધાર કાર્ડ નંબર નાખી અને સબમિટ આપવાનું છે એટલે આપણા મોબાઈલમાં ઓટીપી આવશે. જો આ રીતે ઓટીપી છે, આપણા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે તેમાં. જો મિત્રો, તો આપણા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક તો એમાં ઓટીપી આવ્યો છે. જો ઓટીપી ઉપરથી અહીંયા દેખાણો ત્યાં આપણે 968306 એ આપણે નાખવાનો છે. તો ઓટીપી નાખી દઉં છું, બરાબર? 968306, બરાબર? આ વેરીફાઈ કરીએ એટલે આપણે આવી જઈશું, બરાબર છે? આપણું પેજ ખુલી જશે, પણ હું વેરીફાઈ નથી કરતો, બરાબર? હજી આપણે અહીંયા હું બેક જઈ અને તમને ફેસ રીડિંગ પણ હું દેખાડીશ, બરાબર? તો આ ફેસ રીડિંગ પણ આપણે આ રીતે જોઈએ, બરાબર? ફેસ રીડિંગ કર્યું એટલે કે આપણા ઘણા મિત્રોને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નથી હોતા, તો ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? અહીંયા ઓટીપી આપણે ઓટીપી મૂકી અને ફેસ રીડિંગ બાજુમાં દેખાય ત્યાં ક્લિક કરી અહીંયા આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે અહીંયા તમારે અને સબમિટ પર ક્લિક કરવાની છે, બરાબર? પછી તમારા મોબાઈલ તમારા હાથમાં લઈ લેવાનો, એટલે જો હવે મોબાઈલ તમારા કેમેરો છે એ આપણી સામે, જો મારો મોબાઈલ છે આ રીતના આપણે આધાર ફેસ રીડિંગ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી હતી, એ કામ કરતી હતી. જો રિંગ થાય છે લાલ, આ જો લીલી. હવે હું આખું લાલ બંધ ચાલુ બંધ કરીશ. જો બંધ, મારી આખું બંધ ચાલુ કરી એટલે એપ્લિકેશન જો મારું ફેસ રીડિંગ થઈ ગયું છે, એટલે મારું બધી ડિટેલ આવી ગઈ છે. જો મારો ફોટો આવી ગયો, જન્મ તારીખ, ઉંમર, જો આ માહિતી મારી આવી ગઈ છે, બરાબર? આ રીતે આધાર કાર્ડની તમામ માહિતી આમાં આવી જશે, બરાબર? તો હવે મારે અહીંયા નેક્સ્ટ કરીશ, તો નેક્સ્ટ કરું. હવે મિત્રો, અહીંયા મોબાઈલ નંબર દેવાનો છે. આપણે જમીનનું જે રજીસ્ટ્રેશન કરીએ એ માટે મોબાઈલ નંબર આપણે આપવાનો છે. તો મોબાઈલ નંબર આપણે લખી દેવાનો છે. એમાં તરત ઓટીપી આવશે, એ પાછો ઓટીપી આપણે નાખવો પડશે. તો મોબાઈલ નંબર નાખી દઈએ. મોબાઈલ નંબર નાખી અને બાજુમાં જુઓ અહીંયા, તો અહીં બાજુમાં વેરીફાઈ છે, ત્યાં ઉપર ક્લિક કરવાની છે, બરાબર? મિત્રો, એક ખાસ વાત તમને કહેવાનું છે કે આપણે આ મોબાઈલ નંબર આની પહેલાં રજીસ્ટ્રેશન કરી નાખ્યો છે, બરાબર છે? તો જો હું અહીંયા વેરીફાઈ પર ક્લિક કરીશ તો એક એરર બતાવી રહ્યા છે, "Mobile number is linked with other mobile number." એટલે આપણે મોબાઈલ નંબર હવે બીજો નંબર નાખવો પડશે, બરાબર? તો મોબાઈલ નંબર બદલવાનો રહેશે. તો મોબાઈલ નંબર બીજો નાખી દઈએ છીએ. બીજો નંબર આપણે નાખીએ. તમારે રજીસ્ટ્રેશનમાં આપણે એકવાર એક નંબર નાખી શકાય છે, બીજો નથી આવતો, બરાબર છે? તો આ નંબર આપણે નાખી દીધો છે, બીજો નંબર, અને આપણે વેરીફાઈ છે, ત્યાં બાજુમાં વેરીફાઈ લખ્યું, ત્યાં ક્લિક કરીએ એટલે એમાં ઓટીપી આવશે. હવે આપણા જે મોબાઈલ નંબર નાખ્યો એમાં ઓટીપી જશે. તો ઓટીપી મોકલવામાં આવ્યો છે. તો મિત્રો, આપણા બીજા મોબાઈલમાં ઓટીપી આવી ગયો છે, તો ઓટીપી આપણે નાખી દઈશું. આ ઓટીપી જે આવે મોબાઈલનો એ 5 મિનિટ માન્ય ગણાય છે, બરાબર? અને આધાર કાર્ડનો હોય એ આના ટાઈમ અલગ હોય છે, બરાબર? તો આપણે ઓટીપી નાખી દઈએ, 007171. આ રીતે આપણે ઓટીપી નાખી દીધો છે અને અહીંયા બાજુમાં નીચે જો અહીંયા વેરીફાઈ છે, ત્યાં ક્લિક કરવાનો છે. જો તમને ઓટીપી ન મળતો હોય એકવાર, એટલે ઓટીપી તમને ના મળ્યો હોય, તો તમે રીસેટ અહીંયા કરી શકાય છે, એટલે ઓટીપી તમને ફરીવાર મોકલવામાં આવતો હોય છે, બરાબર? આપણે ઓટીપી મળી ગયો તો આપણે વેરીફાઈ પર ક્લિક કરશું. ઓટીપી નાખી વેરીફાઈ કરવાનું છે. આગળ વધીએ. હવે મિત્રો, તો અહીંયા બાજુમાં પેલી વેરીફાઈ લખેલું આવતું હતું મોબાઈલ નંબરમાં. હવે અહીંયા ટીક થઈ ગયું છે અને લખેલું વેરીફાઈડ ઓકે, બરાબર? તો આપણા મોબાઈલ નંબર વેરીફાઈ થઈ ગયો છે. હવે આપણે નેક્સ્ટ આપીને આગળ વધવાનું છે. હવે જુઓ મિત્રો, હવે આપણે રજીસ્ટ્રેશનમાં અહીંયા પાસવર્ડ નાખવાનો છે. હવે પાસવર્ડ આપણે મિત્રો તમને યાદ રહે સ્ટ્રોંગ, એટલે કે તમને યાદ રહે અને અઘરો પાસવર્ડ આપણે સેટ કરવાનો છે. ચાલો, હું પાસવર્ડ સેટ કરી દઉં. મિત્રો, હવે પાસવર્ડ આપણે એકવાર અહીંયા પાસવર્ડ નાખ્યો, પછી બીજી વાર આપણે નીચે કન્ફર્મ પાસવર્ડ નાખી દેવાનો છે અને નેક્સ્ટ કરવાનું છે. ચાલો, તો નેક્સ્ટ કરીએ. Your account has been created successful. Your account, user account has been successful activated. You are log in the registration and the manage your account. તો આપણું સાઇન અપ એટલે કે આપણું રજીસ્ટ્રેશન એપ્લિકેશનમાં આપણે સાઇન અપ થઈ ગયા છીએ, એટલે કે આપણું આધાર કાર્ડ દ્વારા આપણે લોગિન થઈ ગયા છીએ. હવે આપણે ઓકે આપશું એટલે આપણે હવે ફરીવાર આપણે મેન પેજ ઉપર આવી જઈશું. તો જો મિત્રો, હવે આપણે મેન પેજ ઉપર આવી ગયા છીએ એપ્લિકેશનમાં. તો હવે આપણે સાઇન અપ થઈ ગયા છીએ. હવે આપણે સાઇન ઇન કરવાનું છે. જો અહીંયા આપણે તમને દેખાતું છે સાઇન ઇન. થોડી વાર પહેલા આપણે સાઇન અપ કર્યું આધાર કાર્ડ દ્વારા, આપણે ઓટીપી દ્વારા ફેસ ઓટીપી અને આધાર ફેસ આરડી દ્વારા આપણે મોઢું દેખાડી અને લોગિન કર્યું, બરાબર? એ આપણે કરી લીધું છે. હવે આપણે સાઇન ઇન કરીએ છીએ. તો હવે આપણે સાઇન ઇન કરવા માટે યુઝર નેમ અને પાસવર્ડ નાખી દેવાનો છે. તો સાઇન ઇન આપણે અહીંયા આપણે મોબાઈલ નંબર નાખવાનો છે, જે આપણે ઓટીપી દ્વારા જે આપણે થોડી વાર પહેલા આપણે મોબાઈલ નંબર નાખ્યો હતો એ આપણું યુઝર નેમ છે અને આપણે પાસવર્ડ નાખી અને લોગિન કરવાનું છે. ચાલો, તો આપણે પહેલા મોબાઈલ નંબર નાખી દઈએ અને પાસવર્ડ નાખી દઈએ. નીચે પાસવર્ડ નાખી દઈએ. અહીંયા આપણે યુઝર નાખ્યો અને પાસવર્ડ નાખ્યો અને અહીંયા આપણે નીચે કેપ્ચા નાખી દઈએ. કેપ્ચા એટલે કે આ જે તમને કાળા અક્ષર દેખાય એ આપણે એબીસીડીના આંકડા અહીંયા નીચે આવશે, અહીંયા નાખી દેવાના છે, બરાબર? જે કેપિટલ હોય એ કેપિટલ નાખવાના, નાના હોય નાના, મોટા મોટા, એ રીતે, બરાબર? અને સાઇન ઇન કરવાનું છે. તો સાઇન ઇન પર ક્લિક કરી આગળ વધીએ. યુઝ લોગિન, બરાબર? હજુ આપણે લોગિન થઈ ગયા. રજિસ્ટર એઝ ફાર્મર, તો આપણે આગળ વધીએ. રજિસ્ટર ફાર્મર, બરાબર? ચાલો, તો આગળ વધીએ આ રીતે. હવે.